જય માતાજી, રામ રામ, સીતારામ. જો આપણે અહીંયા ગાડી પડી છે ને સીપ પડી, ક્રોપિયો પડ્યો. અને તો બે એક મહિના બહાર નતો કાઢ્યો, તો હમણાં કાઢ્યો એમ. એને હમણાં કાઢ્યો બહાર. ત્યાં ઊંડાવું પડ્યું. બુલેટ છે, પેટ્રોલ બુલેટ છે. ત્યાં બે ફોર વ્હીલ ઊભી છે અને ગાડી ઊભી. અને બે એક મહિના ત્યાં સર્વિસ નથી કરી ક્રોપિયોને, તો એમને એમ પડી હતી. તેમ બીજાને બેટરો નાખીને પછી સર્વિસ કરી. નકર તો માટી માટી ભરી હોય, ધૂળ ધૂળ, અહીંયા ધૂળ ઉડે ને ટાણે વાવડાની આવે એટલે. એમ તો એનું બનાવેલું અહીંયા ઢારિયું જબરદસ્ત. જો અહીંયા બહુ મોટું બધું ગાયનું જોગાણ છે, અહીંયા પીડા હોય અંદર. પછી આપણે ઓફિસ છે અહીંયા. બધા ક્યાં રામભાઈ, તમારી ઓફિસ ક્યાં? જો આ ખાટલા છે, આમ ગોદડા ને ઓહિકા છે, બે પાંચ ખુરશી હોય. આ ઓફિસ છે આપણી ભાઈ. એને ઘોડા ને ઘોડા રૂમને બાજુમાં ઓફિસ છે. અહીંયા પાણી પીવાનું માટલું રાખ્યું. ગામડાવાળા આવું જ રાખે. એને અહીંયા પાણી બહુ મીઠું લાગે, પણ અટાણે હે ને આમાં ફિલ્ટરનું પાણી નાખી દઈએ ને બહુ ભારી લાગે. આ આપણી ઓફિસ છે. બધા ગયા ને ઓફિસ. જો આમાં ઘોડા બાંધ્યા, એનું મેઇન ગેટ છે. અમે નાના મોટા થઈને 12 છે બધા થઈ. નાના મોટા થઈને આ 12 ઘોડા છે. એને કે તુફાન છે, આલિશાન છે એની માં, પછી એની પાસે મહાદેવ છે, એની પાસે તેજરૂપ છે, એની પાસે આલિશાન વસેરો છે. આ બાજુ લક્ષ્મી છે, લક્ષ્મીની દીકરી અતિ સુંદરીમાં છે. અહીં અજાયબી છે. અહીં પછી લક્ષ્મી કદમ છે ને લક્ષ્મી કદમનો દીકરો છે. ત્યાં અમારે અર્જુન નુકરો છે. તો આવું છે ભાઈ આપણું ફાર્મ. અને ખરેખર એમ તમે સ્લોવાકિયા જેને જવું હોય ને એ વહેલું કરો, એને કે વહેલું કરો, કારણ કે સ્લોવાકિયા ગા જેવું છે. સ્લોવાકિયા, કેનેડા અને જર્મની. જર્મની તો બધાયથી વિશેષ છે, કારણ કે જર્મની તો એ તમને હું કહું વિગતવાર. સ્લોવાકિયા એવાના સ્લોવાકિયા ગા જેવું છે, એમાં ઘણા બધા થઈ ગયા ને હજી ચાલુ છે. બીજા આગળના હતા એને તો આગળ મોકલી દીધા, પણ હજી પાછળ રહ્યો ને એ પાછળ, કેમ કે પાછળથી પછી આપણે આમાં કોઈ કોમેન્ટ કરીને ના લખતા, અંગ્રેજી ના તે ન લખતા, કારણ કે આપણને આવડતું નથી અંગ્રેજી. કોમેન્ટ કરીને અંગ્રેજીમાં લખ્યા રાખે, રમભાઈ કયા દેહનું હે ને કામ છે ને ઓલું. એટલે અમારે દીપ છે એ કોમેન્ટ જ બંધ કરી દઈએ કે આમ કોમેન્ટ બંધ કરી દઉં ને એટલે કે આફાડા ફોન કરશે એ કે કોમેન્ટ કરીને લખે ને, કારણ કે આપણે ખબર જ નથી પડતી, એમ ટપ્પો જ નથી પડતો. કોમેન્ટ આવે તો એમાં ખબર જ ન પડે. આપણે કંઈ નિહાર ધક્કો જ નથી ખાધો. આ તો આપણે કોઈનું ખરાબ નથી કર્યું ને કોઈને ખાઈ નથી ગયા ને, આપણા ઘણા ખાઈ ગયા, આપણે કોઈ દી કોઈના ખાધા નથી કે આપણે કોઈને છેતર્યા નથી. એટલે આપણે કિસ્મત હારા હે એટલે આપણે આ બધી દેહમાં મોકલી શકીએ ને અભણ માણસ ક્યાંય મોકલી ન શકે કોઈને.
પણ ધીરુભાઈ અંબાણી એટલું મગજમાં રાખજો કે અભણ જ હતા, એ ભણેલા નહોતા. એ જ અભણ જ કામ કરે, અભણ કરે ને એવું ભણેલા ન કરી શકે. અને આપણા પૈસા કોઈ ખાઈ ન જાય, આપણે દીધા હોય ને એ ખાઈ ન જાય. તમે પહેલાં આના વિડીયા જોઈએ વરસ બે વરસ પહેલાં, એકાદ જણો આપણે ખાઈ ગયો હતો ઇંગ્લેન્ડનું કરી, એ એને ક્યાંય નીકળ્યા જેવો નથી રહેવા દીધા, એવા ને નીકળ્યા જેવા નથી રહ્યા. આખું ગ્રુપ ફેલ કરી નાખ્યું આપણે. એટલે આ સોશિયલ મીડિયા છે ને એ ભૂકા ઉડાડી નાખે. આપણે ખોટું કરીએ ને તો આપણા ઉડાડી નાખે ને હાંભાના ઉડાડી નાખે. એટલે આપણે કોઈનું ખોટું કરવું નથી, તમારું કોઈને બીવાનું નથી. ઘણા અમુક અમુક બીએ, પછી ઘણા પાછા પૂછે કે રમભાઈ, આમાં ડોક્યુમેન્ટ શું જોઈએ, કામ શું કરવાનું? કામ એટલે એમાં ડ્રાય ફ્રૂટ હે. ડ્રાય ફ્રૂટ એટલે તો બદામ, પિસ્તા ને કાજુ ને અખરોટ ને આન તે ને એમાં બધા આવતા. આપણે તો ખેડૂત દીકરા એટલે આપણે બહુ ન કંઈ ખબર હોય, એ ખાધા ન હોય બહુ, એટલા નામ આવડે. માંડવી ને બી ને મગની ને અડદની ને ચણાની ને દારી છે અને સૂકો નાસ્તો હોય. અને એ તમારે 22 દી કામ કરવાનું કાયમ 8 કલાક. એના 1000 યુરો આપે, પછી 1000 યુરો એનો ફિક્સ આપે. પછી તમે ઓવરટાઈમ જેટલી કરો ને એના 5.5 યુરો આપે કલાકના. 5 કલાક કરો તો 25 રૂપિયા આપે, 10 કલાક કરો તો 50 રૂપિયા આપે. 10 તો ન થાય, તો 5-6 કલાક થઈ જ જાય આમાં. બે એ ડ્રાય ફ્રૂટ પેકિંગ એટલે કાંઈ ત્યાં 20-20 કિલો ન હોય, નાના નાના હોય. એટલે 1000 એનો થઈ જાય. અને એક સરદાર જ્યારે વાત થઈ ને તો એ ટ્રકનું લાયસન્સ લઈને ગયો હતો, પણ ટ્રકમાં ત્યાં ન મેળ આવ્યો. એટલે એ સર્વિસ સ્ટેશનમાં હે, સર્વિસ સ્ટેશનમાં મને 1500 યુરો આપે. ને બાજુમાં હોટલ હે ને, એ હોટલમાં એ કે ચાર શનિવાર ને ચાર રવિવાર એ કે હું 18-18 કલાક કામ કરી આવું. ત્યાં એ કે 20-20, 25-25, 30-30 યુરો આપે એ હોટલમાં. કારણ કે એ કે આ બધા અહીં છે ને બે ચાર શનિવાર ને ચાર રવિવાર રજા હોય ને, તો એ કે અહીંના બધા છે ને માણસો, એ બધા કોઈ જમવાનું બનાવે નહીં, બધા હોટલમાં જ જમવા આવે. કે આપણે ત્યાં વેઇટરમાં જઈએ ને તો ઓલા ટીપી દે અને ઘણાય દે ને કે હું 2,500-3,000 યુરો કમાવું. કેટલા દીમાં? ચાર રવિવાર ને ચાર શનિવારમાં, અઠવાડિયામાં ઈ કે. અને બાકી તો સર્વિસ સ્ટેશનમાં જ 1500 યુરો આપે ઈ કે. એટલે એવું કંઈ કામ હોય ત્યાં પૈસા મળે અને એ આપણે ગરીબ જ લેખે એટલે ત્યાં આપે પૈસા. અને આમાં તમારે જવું હોય તો આધાર કાર્ડ, પાન કાર્ડ, લિવિંગ સર્ટી અને મેરેજ સર્ટી. મેરેજ થયા હોય તો, નકર ન જોઈએ. અને પછી તમે ઘરવાળીને પણ 6 મહિના પછી સગવડ થઈ જાય, તમારે પૈસા અહીંથી ઉછીના લઈને ગયા હોય ને દેવાઈ જાય, તો ઘરવાળીને તેડાવી શકો, ઘરવાળો ગયો હોય તો. છોકરાઓને ફ્રી ઓફ ભણાવી દે ને ફ્રી ઓફ ટ્રાવેલિંગ પણ હે ને ભણાવી પણ દે સ્લોવાકિયામાં. અને 5 વર્ષ પછી તમને નાગરિકતા આપી દે, તમે 28 દેશમાં ગમે ત્યાં જઈ શકો. આ યુરોપનો દેશ છે.
એટલે સલોવાકિયાની કહાની થઈ. અને એના રૂપિયા છે ને, ત્યાંના 89 રૂપિયા માથે કંઈક ભાવ છે. 1000 હોય ને તો આપણા 89,000 રૂપિયા થાય. એટલે 3000નું કામ કરો ને તો 2,67,000 થાય. 2,67,000નું ન કરો તો બેનું તો કરો ને. એમાં જમવાનું નથી આપતા, રહેવાનું આપે. આપણે કંઈક કંઈક જમવાનું પેલું હલાડી દઈએ એટલે ભૂલ થઈ જાય એમ. અને એમાં હાથ જોઈએ, એવા ને કે હાથ જોઈએ. પહેલાં એક જોઈએ એડવાન્સ, પછી ઓફર લેટર આવે તે એક જોઈએ, પછી દોઢ જોઈએ વર્ક પરમિટ આવે તાર, અને 3.5 જોઈએ વિઝા અને એગ્રીમેન્ટ ને બધું આવે તે. અને પછી જો એમાં હમણાં ઓલા આપણે કડિયા ને હેલ્પરું મોકલ્યા હતા ને પહેલાંના કાગળિયા, એના નવ જણાના વિઝા આવી. એને ઘણાય કહે કે નથી મોકલ્યા, આ ને તે ને એવા દુનિયાને મોકલેલા છે અમારી એજન્સીમાંથી. બધાય દેહ મોકલે, 11 દેહમાંય કામ કરે. અને હવે તો આમ જરાક લાઇટ આવી, પંખા ચાલુ થાય એટલે અવાજ આવશે, આપણે વધારે થોડુંક બોલશું, કારણ કે પહેલાં હમણાં લાઇટ ગઈ હતી. એટલે ભાઈ કોઈને જવું હોય તો ખરેખર આ ગા જેવું હોય, ચાલુ હોય તે, અને ત્યાંથી અઠ્યાવી દેહમાં પછી આપણે ગમે ત્યાં જઈ શકીએ. કદાચ 6 મહિના પછી આપણે આ કામ બદલાવવું હોય તો એ બદલાવી શકીએ. અને બીજું ખરેખર જર્મની ગા જેવું છે યાર. આ ઘણાય છોકરીઓ ને છોકરાને હવામાં ઉડે મા ને બાપને. અહીં કોઈ નોકરી નહીં દે. 12 પાસ હોય ને અને 51-52% હોય, સાયન્સ હોય, કોમર્સ હોય, અથવા બીજાને આપણે બહુ ન આવડે નામ એવા ને આર્ટ ને સાયન્સ ને કોમર્સ એ હોય ને તોય જઈ શકે. નર્સિંગનું કરવાનું અને તમારે અહીં જર્મની ભાષા શીખવાની ને જર્મની ભાષા હાવ હેલી. અમારે એક અહીંયા સાહેબ હે ને, એને સાહેબને મેં પૂછ્યું હતું, કરશનભાઈ કરીને કારાવદરા, તો કે રામભાઈ, જર્મની ભાષા હાવ હેલી હે કે મહિનો બે મહિનામાં શીખાઈ જાય કે, એવી ભાષા હે કે. એ પોતે સાહેબ હે, સરકારી નોકરી કરે અને હાવ હેલી હે કે. એટલે જર્મની ભાષા સંસ્કૃતમાંથી બનેલી છે. અને ત્યાં તમારે 3 વર્ષ ભણવાનું અને ભણતા ભણતાય તમને પગાર મળે 40-50 હજાર રૂપિયા પહેલે વરે, પછી બીજે વરે 60-70 મળે, ત્રીજે વરે લાખ મળે. લોભ કરો તો એથી જાજા મળે. અને 3 વર્ષ ભણી લ્યો ને પછી 5 લાખ પગાર આપે. અને 5 વર્ષ તમારે ત્યાં નોકરી, 3 વર્ષ કરવાની, 5 લાખ પગાર આપે મહિનાના. 3 વર્ષ નોકરી કરી લ્યો પછી નોકરી કરવી હોય ને તો 10 લાખ આપે. અને નાગરિકતા આપે ને મા બાપને તેડાવી શકો. એટલે અહીં ઘણી બુદ્ધિહીન આપણી પ્રજા છે, એ બુદ્ધિહીન છે બધી. એમ ગુજરાતીઓ આપણે એમાં અમારી સાઈડના તો હાવ બુદ્ધિહીન, બીજી સાઈડના તો ઘણા હજી જાય. એમાં અમારે ને આયરું ને એવા બધા તો બુદ્ધિ વિનાના જ છે. છોકરીઓ કહે તો મા બાપ ના પાડે ને મા બાપ કહે તો છોકરીઓ ના પાડે. એટલે બધા હવામાં ઉડે. એને એમ કે અમને તો અહીં રાજકુમાર જડી જાય ને કરોડપતિ થઈ જાય. ત્યાં પછી ગાયું ને ભેહું જ દોયો. એના કરતાં માં વહી જાવ ને ગમે એવો ઘરવાળો સારો મળે તો ત્યાં તેડાવી લે તો આફોડો દીકરો મારો છોકરા રમાડે અને મહિને 5 લાખ રૂપિયા, બધું રહેવાનું, ખાવા પીવાનું બધું ત્યાંનું આપે. અને મા બાપને તેડાવી તો આખો પરિવાર સુખી થઈ જાય. અને આપણે એમ પૈસા જોતાય નથી. એમ 7-8 લાખનો ખર્ચ આવે ને એ સરકાર લોન આપે તમને. અને જર્મની સરકાર ત્યાંથી 40 લાખ રૂપિયા તમને સ્કોલરશીપ આપે ભણાવવાની. અને ઘણાને તો એમ હોય કે એ શું કામ આપે, પણ ત્યાં માણસ નથી એટલે ના આપે. કારણ કે ત્યાં ડૉક્ટરો કોઈ જર્મનીમાં નથી બનતા. એટલે એને કીધું કે ભાઈ, આ ગરીબ દેશ છે ને, એને પૈસા આપીએ એટલે એ કે આપણા દેહમાં ભણવા આવે ને ડૉક્ટરો બને. એટલે તમારું કોઈને જો જવું હોય ને તો ફોન કરજો ને. બાકી કેનેડા હે, કેનેડામાં તો 20 જોઈએ. ન્યાય પગાર ઘણો, 2.5 લાખ જેવો આપે, 2.5-3 લાખ. અને ઓવર ટાઈમને કરો તો 5 લાખ થાવ ને કામ બદલાવી શકો ને 2 વર્ષ ત્યાં પીઆર મળી જાય. અને ત્યાં એ જ જોઈએ આધાર કાર્ડ, પાન કાર્ડ, લિવિંગ સર્ટી, મેરેજ સર્ટી. અને આમાં સ્લોવાકિયામાં ઉંમર છે 18થી 50 વર્ષ અને જેન્ટ્સ ને લેડીઝ બે હાલે. અને કેનેડામાં 23 વર્ષથી 45 વર્ષ જ હાલે. કોઈને જવું હોય ને તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારતમાં. અને સ્લોવાકિયામાં નેપાળી હોય તો હાલે, નેપાળી ફોન કરી શકે. અને આપણા મોબાઈલ નંબર છે 98252 05389. અને જો આ 8-9 જણાને આવ્યા, એના વિઝા આવી, એટલે ત્યાં જાય છે, તેથી આપણે વિડીયા મોકલશું. હજી તો 8-10 દી પછી જાય, 8-10 દી મેં જવાનું થાય, કારણ કે પૈસા પૈસાની બધા બિહાર ભેરા કરીને આપે તો અહીંયા થાય ને. 50-50 હજાર આપ્યા એડવાન્સ, હવે પૈસા આપે ને તો અહીંયા થાય. તો આપણે મારે એમ તો એની વિઝા આવી ગઈ, પણ આપણે કંઈ એમાં ટપ્પો ન પડે, એટલે વાંચતા ના આવડે તો એનું 8-10 દીમાં થઈ જાય, એટલે બધાને થઈ જાય આમાં. આ બાકી તો આ સરકારી કામ છે એટલે વહેલા મોડા જ થાય. આપણા પૈસા કોઈ ખાઈ ન જાય ને ખાઈ જાય તો આપણે દિલ્હી લગન પેલી ગાડી ફોર વ્હીલ આગળ દેખાડીએ ને એ દિલ્હી લગન દિલ્હી લંબાવી લઈએ એમ પરબારી. ન્યાય આપણે ઓળખે ગણાય, કે ન્યાય ઓળખે. આપણે ભણેલા નથી, આપણે ગણેલા હે, આપણે કોઈનું ખાઈ નથી જવું. એટલે એવું હે ભાઈ ને એમાં એવાર ના કે એવું છે ને કોઈને જવું હોય તો કહેજો ને. આમાં આપણે તો એવા હાટું કે જો આ પાંચ આઠ જણા આપણા થકું ડૉક્ટર બને ને તો 50,000 માણસને જિંદગી આખીમાં એક જણું 10,000ને હાજા કરે ને તો પાંચ જણા જાય તો 50,000 માણસ હાજા થાય ને 50,000 માણસ હાજા થાય એટલે આપણે રૂપિયા વાળા. આપણે એમ પૈસો એક જોતોય નથી. હાંભા ઘટે તો કોક વિધવા બાઈ હોય ને એની છોકરી હોય ને તો આપણે એને દેહી ખરી, એને આપણે દેહી, આપણે કોઈને ખાઈ નથી જવા. એટલે એવું હે ભાઈ, જય માતાજી. આમાં ફોન કરજો કોઈને જરૂર હોય તો. નંબર તો વિડીયામાં આપીએ જ, આપણે બધીમાં બોલીએ જ. જય માતાજી.